ભૂમિતિના પાયાના ખ્યાલો. ભૂમિતિ એટલે હું? તો કે આપણે ખબર હોય તો એક શરૂઆત ક્યાંથી થાય? તો કે બિંદુથી. આપણે ટપકું કરીએ, બરાબર? ટપકું, તો ટપકું છે એને ટપકું ખરેખર ન કહેવાય, બરાબર? એને બિંદુ કહેવાય. શું કહેવાય? બિંદુ કહેવાય. હો, હવે જ્યાં હતા ત્યાંથી ફ્રેશ થઈ પાછા આવી જાઓ, બરાબર? અને બિંદુ જે છે એની વ્યાખ્યા છે કે બિંદુને કોઈ લંબાઈ, પહોળાઈ કે જાડાઈ હોતી નથી, બરાબર? પહેલો ખ્યાલ એ, ભૂમિતિમાં પહેલી શરૂઆત થાય ને તો બિંદુથી થાય. ક્યાંથી થાય? બિંદુથી. કોઈ પણ એક ટપકું કરીએ તો એને બિંદુ કહેવાય. શું કહેવાય? બિંદુ. એને ટપકું ન કહેવાય, ગણિતની ભાષામાં એને બિંદુ કહેવાય. શું કહેવાય? બિંદુ. તો તમને આવડી જશે આ? ઓકે. તો એને કોઈ લંબાઈ, પહોળાઈ કે જાડાઈ હોતી નથી અને બિંદુ એ માત્ર સ્થાન દર્શાવે છે, બીજું કંઈ દર્શાવતું નથી. એ સ્થાન દર્શાવે. શું દર્શાવે છે? માત્ર સ્થાન દર્શાવે છે, એટલે કે એની જગ્યા બતાવે છે આ, કે આ બિંદુ છે, આ એની જગ્યા બતાવે, બીજું કંઈ નથી, બરાબર? અને બિંદુની સંજ્ઞા શું છે? તો કે આમ બિંદુનું ટપકું કરે, બરાબર? આગળ વધીએ. રેખા કોને કહેવાય? હવે બિંદુનું કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે, તો આગળ વધીએ. રેખા. હવે રેખા એટલે શું? રેખા યાદ, રેખા નામ બોલતાની સાથે સાથે આપણે ઘણું બધું યાદ આવે, બરાબર? એટલે કે તો આમાં એવું છે, તો આ બધી છોકરીઓના નામ ઉપરથી છે, બિંદુ ને રેખા ને કિરણ ને, બરાબર? આ એક રેખાખંડ અલગ છે, પણ આ છે ગણિતની એક ભાષા છે, બરાબર? કે બિંદુ કોને કહેવાય, રેખા કોને કહેવાય? તો રેખા કોને કહેવાય? તો કે આપેલ સીધી રેખામાં, જો અહીંયા દર્શાવેલું છે ને સીધી રેખામાં, આ શું દર્શાવે? તો કે અનંત અંતરે વિસ્તરેલી છે. ક્યાં વિસ્તરેલી છે? અનંત અંતરે વિસ્તરેલી છે. આપેલ સીધી રેખા તમને એક આપેલી હોય અને એમાં અનંત એટલે શું? તો કે આમ કરવાનું, બરાબર? તો આને શું કહેવાય? રેખા. સંકેત એનો શું છે? તો કે આને કહેવાય રેખા NA, બરાબર? રેખા AB, રેખા CK, રેખા PS, બરાબર? તમે તમારા જે પ્રમાણે દર્શાવતા હોય દર્શાવો. રેખાઓ બંને બાજુ અનંત અંતરે વિસ્તરેલી હોય, બરાબર? આને રેખા કહેવાય, અનંત અંતરે વિસ્તરેલી. હવે અનંત હોય એનો મતલબ શું થાય? તો કે આવી રીતે દર્શાવવાની. અનંત એટલે બે બાજુથી આવી રીતે, આ બાજુથી પણ અનંત અંતરે વિસ્તરેલી છે અને આ પણ અનંત અંતરે વિસ્તરેલી છે, બરાબર? રેખાની લંબાઈ માપી ન શકાય, કારણ કે એ કેમ ન માપી શકાય? તો કે લાંબી હોય, બરાબર? એટલે એને માપી શકાય નહીં રેખાને, બરાબર? આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. હવે જોઈએ રેખાખંડ. તો રેખાનો જ ભાગ છે નાનકડો એવો શું છે? રેખાખંડ, બરાબર? રેખાનો નાનો એવો ભાગ છે એને રેખાખંડ. દાખલા તરીકે અહીંથી ટુકડો કરી લઈએ અને આવી રીતે લખીએ, બરાબર? રેખાખંડને બે અત્યબિંદુ હોય અને આ છે ને એને બે અત્યબિંદુ હોય. એનો મતલબ એવો છે કે આ બે છે ને એ નિશ્ચિત છે. શું છે? નિશ્ચિત છે, બરાબર? બે બિંદુઓ નિશ્ચિત છે કે ભાઈ એટલો જ ભાગ, એને એ બી રેખા, બરાબર? રેખાખંડ આ આનો જ ભાગ છે, રેખાનો જ ભાગ છે, રેખાનો જ એક નાનો ટુકડો છે, એને રેખા ખંડ એ બી કહેવાય, બરાબર? હવે આપણે જોઈએ કિરણ, બરાબર? તો કિરણ છે ને, કિરણ એ આના જેવું જ છે, પણ કિરણમાં એક ઉદ્ભવ બિંદુ હોય. ઉદ્ભવ બિંદુ એટલે કે અહીંથી શરૂઆત થાય, શરૂઆત થાય એટલે એને ઉદ્ભવ બિંદુ કહેવાય. અહીંથી લઈને આમ અનંત અંતરે વિસ્તરેલી હોય તો એને કિરણ કહેવાય, સમજાય? આની જે લાઈન છે, આ ટપકા જે છે, આની ઉપર બિંદુ, નાના નાના બિંદુ છે, એ અનંત અંતરે વિસ્તરેલી છે અને શરૂઆત ક્યાંથી થાય? તો કે અહીંયા સ્થાન દર્શાવે એનું, અહીંયાથી શરૂઆત થાય, આને ઉદ્ભવ બિંદુ કહેવાય. શું કહેવાય? ઉદ્ભવ, એટલે કે ત્યાંથી શરૂઆત થાય. જેમ કે તમારે કોઈ પણ વસ્તુ લખવી હોય તો કે આમ લખો તો એનો મતલબ એ બી, તો આને શું કહેવાય? કિરણ એ બી એમ કહેવાય. કિરણ હોય તો એને આવી રીતે દર્શાવાય, રેખા હોય તો એને કેવી રીતે દર્શાવાય?
પેલું હતું રેખાને આપણે આવી રીતે દર્શાવતા હતા, કિરણ હોય તો આને આ રીતે દર્શાવાય, પછી રેખાખંડ હોય તો એને આ રીતે દર્શાવાય અને બિંદુ હોય તો એને આવી રીતે દર્શાવાય. ચાર પેરામીટર આપણે આજે અભ્યાસ કર્યો. આ ચારે ચાર વિષયનો ખ્યાલ જો તમને આવી ગયો હોય, બરાબર, તો તમને ખાલી એની બેઝિક માહિતી છે એ ક્લિયર થઈ ગઈ, બરાબર? ખાલી સામાન્ય રીતે તમને એટલું ખબર પડી ગઈ કે બિંદુ કેને કહેવાય, રેખા ખંડ કોને કહેવાય, રેખા કોને કહેવાય અને કિરણ કોને કહેવાય.